કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડુભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજની તારીખ પાંચ ચાર બે હજાર પચીસ, શનિવાર. જેતપુર એક હજાર ચારસો ને એકવીસ રૂપિયાથી એક હજાર નવસો ને બે રૂપિયા. જામજોધપુર એક હજાર ચારસો ને પચાસ રૂપિયાથી એક હજાર નવસો ને બાવીસ રૂપિયા. વિસાવદર એક હજાર ચારસો ને એકવીસ રૂપિયાથી એક હજાર નવસો ને પચીસ રૂપિયા. જામખંભાળિયા એક હજાર પાંચસો ને એક રૂપિયાથી એક હજાર ને નવસો રૂપિયા. રાજકોટ એક હજાર ત્રણસો ને ચુમ્માલીસ રૂપિયાથી બે હજાર એકસો ને એકવીસ રૂપિયા. રાજકોટ સાવરકુંડલા એક હજાર પાંચસો ને એક રૂપિયાથી એક હજાર નવસો ને એક રૂપિયો. પોરબંદર એક હજાર ચારસો ને એકાવન રૂપિયાથી એક હજાર આઠસો ને પિસ્તાલીસ રૂપિયા. મોરબી એક હજાર ચારસો ને બે રૂપિયાથી એક હજાર આઠસો ને બાવીસ રૂપિયા. જસદણ એક હજાર ચારસો ને ચૌદ રૂપિયાથી એક હજાર નવસો ને પંચાવન રૂપિયા. જુનાગઢ એક હજાર પાંચસો ને એકતાલીસ રૂપિયાથી એક હજાર નવસો ને વીસ રૂપિયા. અમરેલી એક હજાર પાંચસો ને વીસ રૂપિયાથી એક હજાર નવસો ને એકતાલીસ રૂપિયા. દાહોદ એક હજાર ચારસો ને એકત્રીસ રૂપિયાથી એક હજાર નવસો ને બોતેર રૂપિયા. જોઈએ આગળ. જામનગર એક હજાર ચારસો ને પંદર રૂપિયાથી એક હજાર ને નવસો રૂપિયા. કાલાવડ એક હજાર પાંચસો ને બાવીસ રૂપિયાથી એક હજાર આઠસો રૂપિયા. સમી એક હજાર પાંચસો ને બાવીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પંચાવન રૂપિયા. માણસા એક હજાર પાંચસો ને છપ્પન રૂપિયાથી બે હજાર ને પંદર રૂપિયા. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. ધારી એક હજાર પાંચસો ને એકવીસ રૂપિયાથી એક હજાર આઠસો ને એક રૂપિયો. ધ્રોલ એક હજાર પાંચસો ને પાંચ રૂપિયાથી એક હજાર આઠસો ને એકોતેર રૂપિયા. વાંકાનેર એક હજાર ચારસો ને બાસઠ બ્યાસી રૂપિયાથી એક હજાર નવસો ને પંદર રૂપિયા. તળાજા એક હજાર ચારસો ને પંચાવન રૂપિયાથી બે હજાર ને અઠ્યાસી રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા પણ ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખશો.